DAHOD જિલ્લામાં ગડોઈ ગામમાં દશેરા પર્વ નિમિત્તે રાવણ અને મંદોદરીની ખંડિત મૂર્તિઓ નીચે આવેલા પૌરાણિક વૃક્ષ નીચે દર્શન અને પૂજા માટે ભક્તો ઉમટે છે. અહીં શિવલિંગનો ખંડિત ભાગ અને કોતરણીવાળા પથ્થરો પણ જોવા મળે છે. સ્થાનિક દંતકથા મુજબ રાવણ અહીં રોકાયો અને મૃત્યુ પામ્યો હતો. વર્ષોથી આ સ્થળ પૌરાણિકતા અને રહસ્ય માટે ખ્યાતિ ધરાવે છે અને પૌરાણિક વૃક્ષ અનેક વખત નાશ પામ્યા બાદ ફરી જીવંત થયા હોવાનું માનવામાં આવે છે.
અમારા ગડોઈ ગામની અંદરમાં અને એક રાવણનું મંદિર એક પુરાની પુરાણું છે બહુ. અમારા ગઈડિયા કહેતા હતા કે આ રાવણનું મંદિર વર્ષો જૂનું પુરાણી છે. ત્યાં આગળ કે બહુ સારી રીતના ઓળખાય છે, વત્તા કોઈક આજુબાજુના ગામના લોકો દર્શન બી કરીને જતા રહે છે, પૂજાપાઠ કરે છે. એટલે હમું મને ખબર છે કે આજે મારો પંચાવન વર્ષની ઉંમરનો થઈ ગઈ, એના પહેલેથી આ વસ્તુ અમારા ગઈડિયા કહેતા હતા કે આ રાવણ સાત સાત અહીં રોકાયેલા છે.
જોહાર. આજે DAHOD જિલ્લાના DAHOD તાલુકાના ગડોઈ ગામના હદમાં આવેલા જે રાવણ મંદિરનું સ્થાનક છે ત્યાં આગળ આજે અમે છીએ. એ જે વાત કરવા જઈ રહ્યો છું એમાં જે આ આ અહીંયાનું જે સ્થાનક છે જે ઐતિહાસિક છે, જે અહીંયાના જે પૂર્વજો છે હાલ પણ જે જીવિત છે એંસી વર્ષથી ઉપરના, એ લોકો પણ કહે છે અને અમે પણ કહીએ છીએ કે અહીંયા રાવણનું સ્થાનક હતું. અને આની જે લોકવાયકા છે એ અહીંયા રાવણ અને મંદોદરી અહીં રાતવાસો કર્યો હતો અને રાતવાસા પછી દરેકે અહીં એ જ જગ્યાને એક સ્થાનક બનાવી અને કાયમી દશેરાના દિવસે અહીં મોટી સંખ્યાની અંદર આજુબાજુના ગામના લોકો પણ અહીં ફુલહાર કરી અને દીવાબત્તી કરવા માટે આવે છે. ઘણીવાર એવો વિચાર આવે કે રાવણ અહીંયા હશે તો ભારતની અંદર લગભગ ત્રણસોથી વધુ રામાયણોની રચના થયેલી છે, એટલે એ રામાયણોની રચના થકી એક અહીંયાનો પણ ઉલ્લેખ છે જ કે અહીંયા પણ એક રાવણનું સ્થાનક હતું. અને એ એને દશેરાના દિવસે ભારતની અંદર ઘણી બધી જગ્યા એવી છે જ્યાં ઝારખંડ, છત્તીસગઢ છે, આંધ્રપ્રદેશ છે, દક્ષિણ ભારત છે, ત્યાં ઘણી જગ્યાએ રાવણની પૂજા થતી હોય છે. અને ઘણી બધી જગ્યાએ એવું છે કે તે દિવસે રાવણનું દહન થતું હોય છે, પણ આ જગ્યા પણ એ જે પૂજવાની જગ્યામાં છે એમાંની પણ આ એક જગ્યા છે જે દિવસે દશેરાના દિવસે ભલે દહન થતું હોય બીજી જગ્યાએ, પણ આ જગ્યાએ એમને માન સન્માન સાથે અને દેવી શક્તિના ભાગરૂપે એમની પૂજા અર્ચના કરી અને એક મનોકામના સાથે કે દિવ્ય શક્તિ, રાવણની દિવ્ય શક્તિ જે છે એ પણ દરેકને પૂજન માટે આવકાર્યરૂપ બને એના માટે પણ અહીંયા એનું પૂજન થતું હોય છે.
DAHOD જિલ્લાના DAHOD તાલુકાના ગડોઈ ગામની અંદર જે રાવણનું એક મંદિર આવેલું છે, એમાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે ત્યાં ઐતિહાસિક મંદિર છે.
અને અહીંયા આના પેલી શોધખોળ કરવા માટે અને મૂર્તિ આજુબાજુ મળી પણ આવેલી છે અને અહીંયા પેલી ખોદકામ પણ કર્યું હતું, પણ છતાંય કંઈક અચાનક એવું કંઈક પ્રગટ થયું હતું, એના હિસાબે ખોદકામને પાયાનું એ બંધ કર્યું છે અને એવું લાગે છે કે અંદર નીચે મંદિર હોઈ શકે.